હર હર મહાદેવ મિત્રો, બધાનું બહુ સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? મજા મને મજા મજા તો કારણ કે આપણા બ્લોગ જોતા બધા મજા મજા છે. તો આજે આઠ તારીખ છે અને સમયની વાત કરું તો પણ આઠ વાગી ગયા છે અને આજે અમે જવાના છે પોરબંદર સની મંદિર આથલા. બહુ લાંબુ છે એટલે થોડુંક બોલવામાં એ પડે. તો હાલો હાલો તમને પણ હતા દર્શન કરાવી દઉં. અને વાત કરું તો બહુ ધુમાસ છે બધો, જો બરે આખો ધુમાસથી એ છે જો. તો હાલો ટાઈમ ખોટો નથી કરવો, ફટાફટ નીકળીએ આપણે આથલા જવા માટે. અને બધાથી પહેલાં તો તમને વાત કરું તો નાસ્તો કરી લે અહીંથી નીચે જઈને. તો ચલો હા ગાઈસ, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવા જ બ્લોગ મેં લાવતો રહેવા દોડદારી એટલે કે દિલ્હી. મારું મોઢું બહુ કાળું દેખાતું છે કે ઉજળું નથી એટલે એવું લાગે, કોમેન્ટ કરીને જોયું હોય તો આપણા ફોનમાં જે દાડે તડકો હોય ને તડકો એટલે કે બપોરના બાર એક વાગે તે દાડે આપણો રિઝલ્ટ જો ખાલી કેવું દેખાય ખબર ને, વાદળા બાદળા બધું મસ્ત દેખાય, કારણ કે ખાલી આ તડકા માટે જ છે. બાકી તો હવે તો આઈફોન કામ આવે એવું. અમારા ઘરનો વારો બતાડો, જો આવો વારો છે ને ચલ્લા માટે ગાંઠિયા. અને કદાચ ભાઈ બ્લોગમાં આવે તો બતાડા તમને આજે પાક્કો કે આ જ આપણો ભાઈ છે. તમે જોઈ તો લીધો જો એમ તો વિડીયોમાં. તો હલો જઈએ આપણે આટલા પોરબંદર અને હા ગોંડલ પણ જવાનું છે. તો બ્લોગમાં તો તમને મજા જ આવે, તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો લાલુભાઈ બી આવી જ જાવ, લાઈક કરે કોમેન્ટમાં જરૂરથી કહેજો કે આપણા વિડીયો તમને ગમે કે ના ગમે. તો હાલો તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો. હવે આપણે જઈએ નીચે. તો હવે હવે આપણે નીચે જઈને મહાદેવના દર્શન કરાવું તમને. જો આ છે મહાદેવનું મંદિર, દર્શન દર્શન કરી લો ફટાફટ. અરે શાંતિથી કરવાનું તમે, એવું શાંતિથી કરી લો દર્શન, એવું થોડું હોય કે ફટાફટ કરી લો, શાંતિથી કરો. બોલા જાય ભાઈથી તમારે માફ કરી દો ને આવી નાની નાની ભૂલ. અને હવે સાડે બે કે મસ્ત હિંચકા ગામ હવે. પછી થોડીક વાર રહીને જઈએ, આપણે થોડો નીકળી જાય ભાઈ. હજુ તો આઠ વાગ્યા, પછી જઈએ સાડા આઠ વાગે, નવ વાગે આપણે ભાઈ નવા ગયેલો છે, નાઈને આવે પછી નીકળીએ. તમને મેં કીધેલું કે એક બુલેટ છે, એનાથી તમને મળાવવા. તો હાલો બતાવો. જો આઈડી બુલેટ કે દેખાય કોમેન્ટ કરીને કીધું. ખાલી એનું એન્જિન જો તમે, લાલ કલર પાછી જો હજુ તો કાલે જ સર્વિસ કરાવેલી. ઇકો તો આવી ગઈ છે ને, આપણે હવે નીકળીએ પોરબંદર સાઈડ.
બહુ કરે ને તો એને ન.
ગાઈસ, હવે સીએનજી જો તમે ખાલી.
ગમતા સાચી રાણી રાધા જેવા લાગો છો.
ગાઈસ, જેતપુરમાં એન્ટ્રી તો લઈ લીધી છે. આવું કહે જો.
નોંડિયાબાજી શરૂ કરી દીધી છે આ લોકોએ જેતપુરની અંદર.
આ બટાને ને હવે દબાવી દેવો અહીંયા ગાડી. એટલે પકડાવ ફોન, મેં દબાવી દઉં. બસ, હવે વિડીયો ચાલુ તો કરો. બોલો, જો બંધ કરી દીધું તમે બાહુ.
વ્લોગ ઉતારે, ફોન પકડતા હોય.
આરા ઉતાર, આરો આરો. જો મેં ઉતારું. દબરે જાઓ.
તેજે સ્ટાર્ટ હતો બોલો.
સ્ટાર્ટ.
હર હર મહાદેવ. તો પહોંચી ગયા છીએ આપણે ફાઇનલી જેતપુર. જેતપુરથી જવાનું છે આપણે પોરબંદર અને પોરબંદરથી જવાનું છે આથલા શનિદેવ મહારાજના દર્શન કરવા. ટ્રાફિક છે અત્યારે જેતપુરમાં ફૂલ. આપણી ગાડીને પાર્કિંગ મળેલી છે.
નવા નવા વ્લોગરો છે, સપોર્ટ કરજો આને.
તો મિત્રો, અમારા બ્લોગને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરજો.
આપણા કનુભાઈ, કનુભાઈ મહાદેવ.
કનુભાઈ બોરીચા,
મહાદેવ મહાદેવ,
હે તું એ મોઢામાં શું કરું?
કનુભાઈ બોરીચા નવા વ્લોગર છે.
મોઢામાં પાન ને ગાઈસ, ખાતા હતા, મને બી ખાઈ દીધું.
પાન
કનુભાઈ, શું હાલે? નવા જૂની, નવા જૂની
હર હર મહાદેવ. નવા જૂની બસ ફર્સ્ટ ક્લાસ બ્લોગ ઉતારીએ, વાહ વાહ જેવું.
ફર્સ્ટ ક્લાસ એમ. હાલો રેડી.
પણ નવા બ્લોગર છે કનુભાઈ બોરીચા, યુટ્યુબ આઈડીનું નામ છે, સપોર્ટ કરજો.
ખાધો એ તો? હે, પાન મસાલા ઓછા ખાધો એ તો?
મીઠું છે પણ મીઠું પણ
શું છે? મીઠું હે પાક્કું બધા?
મીઠો માવો હોય એવું.
એમાં હપારી તો હે.
બોપારીમાં ત્યાં હું પણ મારા લોહી જાડું છે, લોહી પતલું કરવા કા.
ખાવાનું મન કરી દે હવે તું.
से जरा खुद को देखो, कभी ऐसा भी हो रूबरू तुम बैठो, हमारे दिल की लगी लगे तेरे दिल को।
ગાઈસ, વાગી ગયા છે ત્રણ અને તમારા ભાઈ લોકો ઊભી જશે ચામુંડા હોટલમાં જમવા માટે જવું. એનું જમવાનું એટલું જોરદાર છે કે નહીં એવું હાથ જવા દો. આ કોની કોની ડ્રીમ કાર છે, કોમેન્ટ કરીને કહેજો. ફોર્ચ્યુનર. ગાઈસ, વાગી ગયા છે છ અને તમારા ભાઈ ઓકે પહોંચી ગયા છે મંદિરે. જવું બતાવો તમને, મેં દર્શન કરાવી લઉં અને હું પણ કરી લઉં.